Bharuch એલસીબીના પીઆઈ એમપી વાળાનાઓએ એલસીબીના પોલીસ અધિકારી કર્મચારીઓને જિલ્લામાં બનતા મિલકત સંબંધી વણશોધાયેલ ગુનાઓ અટકાવવા તથા શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન આપેલ, જે અન્વયે ઝઘડિયા ટીમને ગઈકાલે બાતમીના હકીકત મળેલ કે ચાસવડ ખાતે આવેલ દૂધ ડેરીના ઘીના ડબ્બાની ચોરી થઈ હતી, જેમાં ઝરણા ગામનો કિરણ રણજીત વસાવા તથા ભેંસખેતર ગામનો કિશન મહેશ વસાવા તેમજ અજય જગદીશ વસાવા, જગદીશ રામા વસાવા અને ડુંગરી ગામનો પ્રહલાદ છના વસાવા અને જતીન નાનુ વસાવા સંડોવાયેલ છે, જે તમામ હાલના ઝરવાણી બસ સ્ટેશન નજીક ખેતરમાં ભેગા થયેલ છે. જે બાતમીની હકીકતના આધારે ઝરવાણી બસ સ્ટેશન નજીક ખેતરમાં તપાસ કરતા હકીકતવાળા ઈસમો મળી આવતા તેઓને કોર્ડન કરી ઝડપી પાડી અંકલેશ્વર એલસીબી ઓફિસ ખાતે લઈ જઈ તેઓની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તમામ આરોપીઓ ભાંગી પડ્યા અને તેઓએ ચોરી કરેલ કબૂલાત કરી. કિરણ રંજીત વસાવાએ જણાવ્યું કે આજથી બે મહિના પહેલા હું તથા રાજેન્દ્ર વસાવા તેમજ જતીન વસાવા, અજય વસાવા અને જગદીશ વસાવા ભેગા મળી ચાસવડ ડેરીના ગોડાઉનમાં પડેલ ઘીના ડબ્બાની ચોરી કરવાનું નક્કી કર્યું. અમે બધા એકબીજાનો ટેલિફોનિક સંપર્ક કરી રાતના ચાસવડ ગામે ભેગા થતા અને ત્યારબાદ અમે ચાસવડ ડેરીનું પાછળનું પતરું તોડી ડેરીમાં પ્રવેશ કરી ડેરીમાં પડેલ ઘીના ડબ્બાની ચોરી કરતા અને આ ચોરી કરેલ ઘીના ડબ્બા પ્રહલાદ વસાવા તથા કિશન વસાવાને વેચવા આપતા હતા, જેઓ બજારમાં અલગ અલગ દુકાને વેચી આવી એમાંથી જે રૂપિયા મળતા તેમાંથી અમે સરખા ભાગ પાડી લેતા. આવી જ રીતે છેલ્લા બે મહિનામાં ઘણી વખત ચાસવડ ડેરીમાંથી ઘીના ડબ્બાની ચોરી કરી છે, પરંતુ થોડા સમય પછી બજારમાં આ ઘીના ડબ્બા આપવા જતા દુકાનવાળા બિલની માંગણી કરતા, જેથી નેત્રંગ બજારમાં ગાંધી પ્રોવિઝન દુકાનમાં ગોપાલભાઈ ગાંધીને વેચાણ આપતા તેઓ પણ બિલ માંગતા નહીં અને તેઓને સસ્તામાં ચોરીનું ઘી મળતું હોય, જેથી અવારનવાર રાત્રિના સમયે ચાસવડ ડેરીમાં ચોરી કરેલ ઘીના ડબ્બા આ ગાંધી પ્રોવિઝન નામની દુકાનમાં વેચાણ કરેલ હોવાની હકીકત જણાવતા ચોરી કરનાર કુલ છ આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી, જ્યારે રાજેન્દ્ર જગદીશ વસાવાને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ ચાલુ છે. Vijay Vasava, R N news, Netrang.